માધાપરમાં ઘરફોડ ચોરીનો વણશોધાયેલ ગુનો ઉકેલાયો, એક આરોપી પકડાયો. માધાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ થયેલા ચોરીના વણશોધાયેલા ગુનાને ઉકેલવા પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસ દરમિયાન અલ્પેશ વિનોદભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ચોવીસ, ટાવર પાસે ભુજ રેલવે સ્ટેશનની નજીકથી ઝડપી પાડ્યો હતો. તપાસમાં મળેલી માહિતી મુજબ આરોપી પાસેથી સોનાના દાગીના, રુદ્રાક્ષ, ચાંદીના નાના દાગીના અને ઘર વપરાશના વાસણો મળી આવ્યા હતા. અલ્પેશ વાઘેલાએ કબૂલ્યું છે કે આ મુદ્દામાલ ભુજ અને આસપાસના ગામમાં ફેરી એકાંતવાળા ઘરોને લૂંટી મેળવવામાં આવ્યો છે. જપ્ત કરેલ મુદ્દામાલની કુલ કિંમત લગભગ રૂપિયા તેર લાખ છે, જેમાં સોનાના દાગીના ત્રણ લાખ વીસ હજાર, વાસણો રૂપિયા ત્રીસ હજાર, લોડિંગ જીજે છ એ ઝેડ ઓગણીસ છત્રીસ રૂપિયા એક લાખનો સમાવેશ થાય છે. આરોપીને બીએનએસએસ, ભારતીય ન્યાય સંહિતા કલમ પાંત્રીસ એક ઈ હેઠળ અટકાયત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story by Kiran Gori, Bhuj.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.